શું કૂતરા જેવું મોઢું કરીને આવે?
તમે શું કૂતરા જેવું કરતા ભોંડું મોઢું કરીને આવો છો?
લે એ મગજ ને ખાતો મગજ.
એ અત્યારે તમે ના ખાતા હો વાઘુજી.
અત્યારે મગજ ખાતું ને અત્યારે હું પીન નહીં આવ્યો, પીવા જવું રહ્યો એટલે અત્યારે તમે જતા રહો ને. મગજ હતો ને તો ઓચો કે બાવરી એમ ના જ દઈશ. આખી જિંદગી દોઢા બોલતા જ આયા હો. આમ હેડ ને કમણા આ જો ન કમણા ભમા પડશે.
તે અમે દોઢ જ બોલ્યા છે એવું હોય.
જો અત્યારે આમ લડી ના હોત ને તો ગાંઠિયા ખાધું કરી નાખો તો એક જ ધોલા દો.
લો ઉભો ગાંઠિયા ખાધા કરી નાખો.
એટલે આ હેડ ની નકા હમણાં દઈ કણબુયાની.
લો એટલે કોને કહો?
એટલે તને કહું છું એટલે
ગાંઠિયા કહો.
ગોઠિયો ખવડાવી છે.
અલ્યા તમે કેમ ભાગો હો? માર બેટું કોઈ જોતું નહીં, ટાલાગીરે આમ નહીં ભમાઈ દઉં થોડો. ઊભા થા લ્યા. બધા તને બોલે મારવો માતાજીની સોગન, આની જગ્યાએ હું હોય તો એવો ભમાવત ના આને. માર માર બેટું મારે મારવાની મજા આવી ગઈ. લડો લડો, કોઈ જોતું નહીં, તારે ભમાવાની મજા આવે. આ તો મારું, આ તો મારો દુશ્મન જ છે આ તો.
એટલે ઓલો ડાબડી મુઠા જો લડાવે ઈ. એટલે આ ડાબડી મુઠા બહુ લડાવે છે.
એ ખરેખર કોઈ જોતું નહીં એટલે મજા. એટલે માર બેટું આચા હે ને આવી ગયું.
ભાઈ ઓલા ખ્યાગારજીને કહી દઉં.
જાઓ કઈ આવે.
એ ખ્યાગારજી ઓલા લડે હે તો ઓલો ડાબડી મુઠા લડાવે હે.
યા હાલો હાલો.
ખરેખર આ લાલ લાલ પાઘડી વાળો તો અહીં આવી ગયો, લડાવવાની મજા આવતી હતી પણ.
લે ક્યાં ગાડી જતું રે ના
લડાવા લડાવા આમ યાર.
એ માર નાખું મેલા લે તું.
ફૂમતાજી આટલી ઉંમરે ચમ લડાવો હો?
અલ્યા ચાહીને આવી ગયો, ચાહીને આવી ગયો, લડાવવાની મજા આવતી હતી ખરેખર. બાસ્કુજીને તો હું એવો મારે જ ને, મારા ભાઈબંધ ઉપર હાથ ઉપાડ્યો એટલે.
એટલે મામા
પેલા રહ્યો ને હું આથી ક્ષેત્રમાં આવતો હતો ત્યારે આ વાઘુજી એમ બોલ્યા કે આ જો ને કે કૂતરા જેવું મોઢું કરીને આવ્યા. હું કહું અમે ભલે તમે કૂતરા કરતા ભોંડું મોઢું કરીને આવો. મેં એમ કીધું એમાં કે એક જ ધોલક
કૂતરા જો તારું મોઢું છે આગા આગા તમે
લડવા જ નહીં દઉં હું,
કે તું આ ઘરે
લે લડવા દો ને, તમારે શું વચ્ચે પડું, લડવા દો ને
આગા તમે મામા. એ
લડવા તો નહીં દઉં.
ભલે બળતા.
મામા.
બરોબર મેટર જોમી હતી ના.
પોસાની મેલે.
તે મને મામા ચમ કીધો?
આ એટલે મેં તને કીધું એટલે તું મારા મામો થઈ ગયો ને તું મારી પાસે હાથ છે ને ઉપાડ હે?
એટલે તન મામો કીધો પડ્યા, મારો મારો મારો, તમે બાજો ને પડ્યો તમને આવું કે એટલે.
લા
આના એક જ થાપે ગાંઠો.
પટી ગયું, પટી ગયું. ક્યાં કરી જો.
એટલે વાતને હાથ લઈને જવા દો ને, પટી પટાઈ નાખો ને પડો.
પતી ગયું.
પણ મફોજી મારો વારો ખાશે, તમે લડો અને મારું નામ આવે બંકાનું, તમને ખબર હે પેલા?
કામ કામ બાંધો છો લ્યા? શું થયું?
એ એ થોડા ઉભા, તમાર મેટરમાં નહીં આવવાનું, તમે યાદતા થાજો.
તમે હાથમાં ના પડજો, જાઓ. તમે મેટર નહીં આવવાનું. હા,
લા પણ હવે બે આ બાજે છે ને છોડાવવાનું.
કશું નહીં, કશું નહીં. એટલે આ બીજો ચોહીને આવી ગયો, બીજો ચોહીને આવી ગયો. બરોબર મેટર જો અમે ના બીજો આવી ગયો.
અલા એ છૂટે છૂટા પડો, છૂટા પડો, છૂટા પડો.
લા હા.
શું થયું આખુજી, શું થયું? આ, ઓ, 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 હાથ કરો.
આ બંકાનો હતો.
અલા ફૂમતાજી, તમે ઈ જ કામ કરો છો, તમારે લડાવવાની તમને મજા આવે છે?
આપણે ખબર મેટરમાં જ પડવા વાળો હું.
હા, પણ મેટરમાં તો તમે મેટરમાં મેટરમાં આ બેના કજિયા કરીને મૂકી દેશો, એકબીજાને વાગી જશે તેથી.
તમે તમે મેટરમાં તમારું
હા તો તમે તમારું કરો, હું જઉં છું. જાઓ તો જાઓ તો હું જઉં છું, જાઓ.
હારું ઉપડો ચાહી. આ ચાહી નહીં મેટર માર માર જામી જઈને તમે આવી જાઓ એટલે ઉપડો.
હા તો હું જઉં છું.
અલા અલા ભાસ્કર, અલા આ બે આપણે લડાવે હો.
તમારી સાચી વાત હો વાઘુજી, તે આપણે રહ્યા ને આથી જતા રહીએ.
હમ હવે આ.
આવ ફૂમતાઈ, આવજો.
આવજો.
આવજો ફૂમતાઈ.
લે માર બેટા લડે તો ના બધા ચમ જતા રહ્યા, ખબર ન પડી મને આ વાતની. કઈક તો ગડબડ હે. જાઓ દો ને ભલે લડ, આપણે હવે પતી જીવા. મારું RJ KING હા.